IPL ની ફાઇનલ વચ્ચે શાળાને બોમ્બથી ઉડાવવાની ધમકી. અમદાવાદમાં એસપી રિંગ રોડ પર આવેલી જીનિવા લિબરલ સ્કૂલને ઈમેલ મળ્યો. રેપ કેસમાં પોલીસનું ધ્યાન ખેંચવા બ્લાસ્ટની ધમકી. 6 વર્ષીય બાળકીનું ઝાડા ઉલટી બાદ મોત. 20 દિવસ પહેલા જ વતનથી સુરત આવી હતી. એકાએક તબિયત લથડતા સિવિલ લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કરી. આજે મોદી સ્ટેડિયમમાં આઈપીએલનું મહાયુદ્ધ, 1 લાખથી વધારે લોકો આવશે. અમદાવાદ એરપોર્ટ પર ટ્રાફિક વધ્યો, ચાર ગણા ભાડા ચૂકવી લોકો મેચ જોવા આવ્યા. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રોની કામગીરી પેપરલેસ બનશે. દર્દીના કેસ કઢાવવાથી લઈ દવા લેવા સુધીના કામ એક કાર્ડથી પતી જશે. યુનિક હેલ્થ આઈડીથી દર્દીના આરોગ્યની માહિતી ટ્રેક કરી શકાશે. માણસામાં આનંદ મેળામાં દુર્ઘટનાનો મામલો. ગેરકાયદે શરૂ થયેલા મેળામાં મોતને ભેટેલી બાળકી, સ્વજનોએ મૌન રેલી કાઢી. કસૂરવાર સામે કડક પગલાં લેવાની માંગ. જર્જરિત બાંધકામોને નોટિસ. રાજકોટના સેન્ટ્રલ, ઈસ્ટ અને વેસ્ટ ઝોનમાં કુલ 3016 બાંધકામોને નોટિસ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું, ચોમાસા પહેલા ખાલી કરાવાશે.